જય માતાજી, ગુડ મોર્નિંગ, જય હનુમાન. આજે શનિવાર છે અને આજે અમારે જવાનું છે બહાર. તો જુઓ, આપણે નાહી ધોઈને તૈયાર થઈ જઈએ. અને આજે તો સવારથી જ બહુ જ વરસાદ હતો, રાતે ચાલુ થયો હતો, સવાર પાંચ વાગ્યાનો તો ફૂલ ચાલુ છે. તો આપણે તમને વરસાદ બી બતાવી દઈએ કે હવે થોડો પોરો પડ્યો વરસાદ. તો આપણે જુઓ, તમને બતાવી દઉં. જુઓ, આજે તો પોણી જ પોણી છે ઘરની અંદર બી. જુઓ મિત્રો, આજે વાતાવરણ બી ખરાબ છે અને જવાનું છે બહાર દર્શન કરવા માટે માતાજીના. અને મારા ગામનું થોડું બતાવી દઉં વિડીયો. જુઓ, સામે આપણું ગામ છે, આપણા મેળા ઉપર છે, બધું દેખાય. જુઓ, આપણા ગામની ડેરી છે, આપણો મહેલો છે. વાતાવરણ બી ખરાબ છે, રિઝલ્ટ બી વગી નહીં આવતું. જોઈ લો મિત્રો, આપણું ઘર છે. તો મિત્રો, આપણે નીકળી જઈએ પાલનપુરથી રેલવે સ્ટેશન જવા માટે. હા, અનિલભાઈ, આ બોના બે
એ માવજે ભેળું.
દરેક માણસ ભેગા. ટિકિટ કોને લેવાની?
જે લે
સંદીપ લે.
જે લે.
તો આપણે ઓય ઉભા રહીએ કે બધાને જવું છે, જવું અંગાત અંગાત જ. તો આપણે અંગાત અંગાત જ જઈએ રેલવે સ્ટેશન. ઈ બે જણા ટિકિટ લઈએ.
ટિકિટ લેવા કોણ જાય?
સંદીપ, ટિકિટ લેવા કોણ જાય?
જવું હોય.
બધા આવી ગયા જાવ.
હા, વેચીને કોઈ ગાડી જવું પડશે ને આપણે. ચડો નેચે તો ફૂલ નેચેથી થઈને જવાય. ઘોડા નહીં જવું હોય, લઈને જતા ટિકિટ લઈને.
જો હું ભરેલું કેવું હોય કોઈ જોવા મળે.
રહેવાનું રેલવે સ્ટેશન એટલે પાણી બધું રહેવાનું.
કેવું હોય ખબર વાતાવરણ.
તો આપણે રેલવે સ્ટેશન આવી જાય,
એ મોનો ફોન કરે
એટલે કે આટલો આવે, હું એના કીધું સંદીપભાઈને એને વાત થઈ, સંદીપભાઈની વાત થઈ એટલે કે ના, મેં કીધું તમે બધા ફોન કરીને ડિસ્કસ કરીને જીવન મને કહી વાત થઈ ગયા. હું એમ કીધું કે વરસાદ પડે નહીં જાવ તો નાટક કરો મારે. હ
રેલવે સ્ટેશન આવી જઈએ. ભારત માતા કી જય. ચલો ટિકિટ બિકિટ લઈએ તો બતાવીએ.
પછી ના આ છે
આ તો જેટલું લેવું અહીંથી પડશે, અહીંથી ટુકડું પડશે,
પેલી બાજુ
પણ આપણે જવાનું છે પેલી છે મારે જ આવું ઈ ગાડી પેલા જતા રહીએ ટ્રેનમાં.
આવે
તો અહીંથી ડાયરેક્ટ જતા રહીએ.
ના ના પડાવાથી
ના યાર, મારા
એવું હે,
થોડા થોડા માટે મોટા મોટા જાય. પેલા ના બાઈક કેવી સસ્તા મૂકી દીધું, બાઈક લઈ જાય એ જ કરવાનું.
હા
વળી પીળો તો કઈ ચલાવીને હું તો જવા દીધું એટલે ના જવાય યાર, જવાય ને. હોય
આ ભાવો જાય
ભાવ જ જાય યાર,
હજી તો આપણે બાઈક લઈ જવું હોય તો કેટલું પેટ્રોલ પડે?
પણ ભાવો તો બધે જાય. ભાડા બધા યાર, એને કાલ રાતે જોયું તો ટીટી ટીટી
હા, કેટલા કેટલા ગોધીનગર કેટલું થાય? ચારસો કિલોમીટર જતું છે.
બસ એટલું
ચારસો કિલોમીટર તો હોય કેટલા પડતી અમારે?
આપણે પ્લેટફોર્મ બે નંબર ઉપર જવાનું હોય અહીંથી.
ચાર સાડા ચારસો.
આ સીડીઓ ચડીને
હા, ટ્રેનમાં
આ ગાડી એ જ ગાડી
સીડીઓ ચડીને ઉપર જવાનું હે. લીપ બીપ તો હે ના પાલનપુરમાં કોઈ સિસ્ટમ.
એટલે ટીટી ફોર આપણે ઉપર લઈ ગઈ ને એ એ આ મારે જ આવી
મને જ લાગી ગાડી નહીં,
મને જ લાગી. ટીટી ફોર ટીટી ફોર
પાણી બાટો જ હોય
જુઓ પાછળ બી આવે છે, બે જણા ડાયરેક્ટ આવે.
ના
એ આખું લઈને આવે.
પ્લેટફોર્મ બે નંબર પર આવી ગયા. ગાણી ઓગણી બે ત્રેવીસ.
હોય તો આગળ હે બાથરૂમ એક પેલે
ગાડી ગાડી આપણે આટલો ઊભી.
कुछ ही समय में प्लेटफॉर्म संख्या एक पर आ रही है। धन्यवाद। May I have your attention please? Train number one nine four one two from Daulatpur Chowk to Gandhinagar via Sitapur Mehsana.
જો train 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 આવી ગઈ હવે. હવે ટ્રેનમાં બેસીએ એટલે બતાવીએ તમને.
તમાર ભાઈ સિદ્ધપુરમાં ફૂલ અને મારો હાર હું તો હવાર ભાઈને ફોન કરું ને કોઈ તો ખાલી છોટા
તો સોટા જ આવે, કશું થાય તને શું નાળા કે ભરેલા હતા અમારે.
પાણી ભરેલું નતું યાર આટલું બધું.
હવે
આમાં નાળું ભરેલું હતું ને? આપણું નાળું કેવું જોવા ભરેલું હતું?
આટલો જ નાળો હતો અમારે.
ઉભા રહો, ભાઈને પૂછ.
અમારે બી ભરેલું જ હતું નાળું.
એટલે પેલો હે રાતના એ ફૂલ ભરે, એ એ વરસાદ કહેવાય ખબર, રાતના આવે ચીકો ચીક.
આ તો કોઈ ના કહેવાય, આ તો ખાલી પાણી આવ્યું.
ના ના, આ ઘણો જ હતો.
આપણે પીવાનું પાણી ભરવાનું હોય ને એ પાણી આવ્યું હતું.
આ વરસાદ ઘણો જ હતો.
રેડી રેડી.
ઉપડે પેલા નીકળો ને એ તો એ જ છે, એ એનો વાંધો નહીં, ઉતારતા ના ભાઈ.
આપણે શું જવાનું?
જવાય પણ
આપણે જવાય ભાઈ જવા બેન આશાપુર.
જવાય બંધ, જવાય બંધ જવાનું બધાને મિત્રોને. આ બધા તારા આવવાનું કે અર્ધમાં જઈ ઉતરવાનું નહીં ના? બધા છે ગુજીના છે.
એ ઉભો ઉભો પેલો ઉભો દરવાજે.
એને કહે છે ભાઈ ઉતારતી મત તો
અંદર આવ્યો.
બારણામાં ચાલુ પડે છે, કારણ કે ઉતાર દે માર બોલ.
ટ્રેન ઉપડી જાય મિત્રો.
ઘરે તું તો રેલવેમાં બીવાઈ ગઈ યાર ભાઈ.
હું તો નાહેલો સ્ટેશનમાં જ સીધો બારોબાર બસ સ્ટેશનમાં.
તમારે જવાનું ના યાર, તમને કહો કહો યાર.
યાર લોગે યાર આશાપુરી જવાનું કહો બિંદાસથી.
આશાપુરી જવાનું હે, જવાય બંધ ઉતરી જવું હે કે રસ્તામાં જવું ઉતરવું હોય તો કહો.
આપણી પીવી આબુ રોડ નહીં.
તમારે જેવા જેલા જાઓ,
એને કોનમાં ઇયરફોન એટલે ઇયર તો વપરાય ના.
તમારે જેલા જવું હે.
મને ખબર નહીં ભાઈ, આ ઢાળો લઈ જાય તો જતો રહું.
જો અમારા માણસ રહ્યો ને, જો લઈ
એ સાચી વાત.
જો લઈ જાય તો
જાય એ જવાનું હે આ માણસના હાથી તો પાલીએ ચાલશે, પાલીએ પવાલીએ ચાલશે.
હું તો પાલી લઈ જાઉં, ટિકિટ લીધું હોય તો પાલી પાલી જાય છે, પવાલી જાય છે, લોટો જાય છે. વાતાવરણ નહીં સારું એટલે વધારે દૂર ના
બહુ બાકી આ કર્યું હતું ને
ટ્રેન
જવાય.
મુંબઈ ખબર જ નહીં.
ઉપડી જઈએ હવે.
મુંબઈમાં તો બેહવાનું જ નહીં હોય તો હાથ પકડીને જ રાખવાનું.
એ હોય શું બાજુ ખબર નહીં.
આ ડેમ હે, ડેમ આખો કોઈ ડેમ હે,
હા, પેલો રહ્યો કે
કોઈ જોવા જવા જેવું હે.
પાણી જ નહીં.
પાણી પેલી બાજુ આ બાજુ ના હોય,
હા છે કોઈ થોડું હોય.
ના આવે ના તૂટે.
એટલે વધારે આવે તારા બાજુ એની સપાટી.
તારે થોડે
આપણે પહોંચી ગયા અહીંયા ને સ્ટેશન આવી ગયું છે જવાઈ બંધ. અહીંથી જઈશું દર્શન કરવા માટે આશાપુરા માતાજીના. તો જય માતાજી. આપણે ઉતરી ગયા છીએ હવે. તો આપણે જવાઈ બંધ ઉતરી ગયા છીએ ને હવે આપણે આગળ જઈને બતાવીએ. તો વિડીયોમાં જોડાયેલા રહેજો. જય માતાજી. તો ચા પીવા આવી ગયા બધા. જો જગ્યા હા, ચા પીવા આ બધા ચા પીવા આયા.
ચા પીવા ક્યાં ઉકાળા કે ચા પીવા
આ જોયા, આ આયા. શકલ તો દેખ હારી, દાઢી તો હારી કરાવી હતી.
ઓર્ડર આવે.
હવે થાચી ગયા, બે કલાકમાં બધા થાચી ગયા ગયા. જય માતાજી મિત્રો. તો આપણે મોસ્ટ ઓફલી આપણે પહોંચી ગયા છીએ આશાપુરા ધામમાં.
મજાક નહીં કરતો, તું તારી ફેમિલી લઈને એમ કે.
તો જુઓ, તો જય માતાજી મિત્રો. તો આપણે પહોંચી ગયા છીએ મંદિરમાં અંદર. જુઓ, મોસ્ટ ઓફલી મંદિરના આવી જ જઈએ. જોરદાર મંદિર બનાવ્યું છે. જય માં ચામુંડા, જય માતાજી.